રાજ્યમાં રાષ્ટ્રીય માર્ગ, મહાનગરો, ઉપનગરો, રાજ્યના અંતરિયાળ વિસ્તારમાં આવેલા માર્ગો પર ટ્રાફિક જામ, અકસ્માતો માટે સૌથી વધુ જવાબદાર કિસ્સામાં બિનવારસી ઢોરનો પ્રશ્ન સામે આવે છે, જેને લઈ ગુજરાત હાઈકોર્ટે અનેક નિર્ણયો અને સરકાર દ્વારા કરેલા પ્રયાસોની અસરોથી રાષ્ટ્રીય ગોકુળ ગ્રામ મિશન અંતર્ગત કેન્દ્ર સરકારની યોજનાને વધુ સાર્થક બનાવવા અનેક પ્રયાસો કરાઈ રહ્યા છે. ત્યારે કેબિનેટ કક્ષાના પશુપાલન વિભાગના મંત્રી રાઘવજી પટેલે મીડિયાના માધ્યમથી ગોકુળ ગ્રામ મિશન અંતર્ગત માહિતી આપી હતી.
નફાકારક બની રહ્યો છે. પશુપાલકોને સેક્સ્ડ સિમેન ડોઝ ઓછા ભાવે ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકારે પશુઓમાં સેક્સ સિમેન ડોઝથી કૃત્રિમ બીજદાન કરવા માટે લેવામાં આવતો રૂપિયા 300ની ફીમાં ધરખમ ઘટાડો કરી રૂપિયા 50 ફી પેટે લેવાનો પ્રજાલક્ષી નિર્ણય પણ કરેલ છે, જેના કારણે રાજ્યના પશુપાલકો મોટા પ્રમાણમાં આ યોજનાનો લાભ લઈ પશુપાલન ક્ષેત્રે આમૂલ પરિવર્તન થઈ શકે.